કલોલના સાંતેજમાં આવેલી અરવિંદ મિલના કર્મચારીઓનો વિરોધ ઉગ્ર બન્યો છે અને હવે કર્મચારીઓ ઉદ્યોગ ભવન પહોંચ્યા, જ્યાં કર્મચારીઓ લેબર કોર્ટમાં અરજી આપશે. કર્મચારીઓ છેલ્લા પંદરથી પચીસ વર્ષથી નોકરી કરી રહ્યા છે, છતાં પણ કેટલાય વર્ષોથી પગાર વધારો નથી થયો, તેની રજૂઆત કર્મચારીઓ દ્વારા કરવામાં આવશે. અંદાજિત આઠ હજાર જેટલા કર્મચારીઓ પગાર વધારાની માંગણી કરી છે. સાથે જ કર્મચારીઓએ માંગ કરી છે કે જો તેમની માંગણીનું નિરાકરણ નહીં આવે તો તેઓ છ જૂનથી આંદોલન કરશે.
ગાંધીનગરની અંદર આવેલી આ કંપની જ્યાં દસ હજારથી વધારે કામદારો નોકરી કરે છે, પચીસ પચીસ વર્ષથી નોકરી કરે છે, પણ પગાર જોવા જાય તો કોન્ટ્રાક્ટ બેઝના જે કામદારો છે, જે મિનિમમ વેજીસ છે એના કરતાં પણ ઓછો છે. સો ખુલ્લેઆમ શોષણ ગાંધીનગરની અંદર થતું હોય તો એક શરમજનક ઘટના કહેવાય. અને દસ હજાર જેટલા કામદારોના હક માટે એ લોકો અત્યારે બે ત્રણ હજાર લોકો આવ્યા છે, પણ જો એમની માંગણી સંતોષવામાં નહીં આવે, માંગણી નથી, ખાલી નિયમ અનુસાર કરવાની માંગણી છે, જો નહીં થાય તો અહીંયા આગળ ગાંધીનગરની અંદર ટૂંક સમયમાં દસથી બાર હજાર કામદારો અહીંયા આવશે અને કામદારો જ્યારે આવશે ત્યારે કદાચ સચિવાલયની અંદર જે એકસો બ્યાસી છે એ કદાચ એમની ઊંઘ ઉડી જવાની છે. ચોક્કસ સાહેબે ચોક્કસ એમની ખાતરી આપી કે અત્યાર સુધી અમને કોઈ રજૂઆત નથી મળી, પણ આજે લેબર કમિશનરની ઓફિસની અંદર ઓગણીસો ને સાડત્રીસ ફરિયાદો વ્યક્તિગત એઝ એ એડવોકેટ તરીકે મેં જાતે દાખલ કરી છે, એટલે એનું પણ હિયરિંગ એક બે દિવસમાં કરવાનું છે. અને મને પૂર્ણ વિશ્વાસ છે કે લેબર કમિશનર અધિકારી શ્રુતિ મેડમ સાથે મારી પિસ્તાલીસ મિનિટ ચર્ચા થઈ, આખી ટીમ હતી, કમિટી હતી, એ બધા જ મુદ્દા પર ચર્ચા કરીને એમને પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો છે અને ટૂંક સમયમાં આ લોકોના હિતની અંદર નિર્ણય આવશે એવું કહી રહ્યા છે. તમે વિચારો, પચીસ વર્ષની નોકરી હોય અને પગાર માત્ર બાર હજાર રૂપિયા હોય તો કઈ રીતે ઘર ચાલે? અત્યારે કોઈ પણ કામદાર, સરકાર એવું કહી રહી છે કે મિનિમમ વેજીસ ચારસો ને પાંચસો રૂપિયા, ચારસો બાણું રૂપિયા, એટલે પંદર હજાર તો જે આજે હાઉસ શીખવવું હોય, કશું જ ના આવડતું એને પંદર મળે અને આ લોકોને બાર મળે. પચીસ વર્ષના મતલબ કંપની એમ્પ્લોય, એટલે શરમજનક કહેવાય, ખુલ્લેઆમ શોષણ છે. અને બીજા નેતાઓએ બી આ બાબતની અંદર બોલવું પડશે, કારણ કે મહિપતસિંહ એઝ એડવોકેટ તરીકે કામ કરે છે, પણ આ જવાબદારી જે તે સ્થાનિક નેતાઓની છે. તમારા વિસ્તારના યુવાનો છે, તમારે એમના માટે નહીં બોલો તો કોના માટે બોલશો?